છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર ગામ નજીક પસાર થતી ભારત નદી ઉપર પુલના પાયા બેસી જતા નદીમાં જ તંત્ર દ્વારા 2.37 કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવી દેવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લા પાવી જેતપુર ગામ નજીક પસાર થતી ભારજ નદી ઉપર પુલના પાયા બેસી જતા નદીમાં જ તંત્ર દ્વારા 2.37 કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવી દેવામાં આવ્યું છે, પરંતુ બ્રિજનું રિનોવેશન કરવામાં ન આવતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. જે ડાયવર્ઝન બનાવ્યું છે તે ફક્ત ચોમાસાનું પાણી નદીમાં આવે ત્યાં સુધી જ ઉપયોગમાં આવશે. ફરી અગાઉથી માફક રાહદારીઓને 30 કિલોમીટરનો ચકરાવો લગાવવો પડશે તેવી ચિંતા લોકોને સતાવી રહી છે. નદીમાં ભારે પાણી આવવાથી પુલના પાયા બેસી જતા હોય, બાજુમાં જ આવેલા રેલવે બ્રિજના પિલરોમાં સંરક્ષણ દિવાલ ધોવાઈ જતી હોવાથી પાઇપ નાખી ને બનાવેલ છડિયું ટકશે ખરું તેવા સવાલો ઉઠી રહ્યા છે. જો ચોમાસા સામે પાવી જેતપુરની રંગીલી ચોકડી થઈ બોડેલી તરફ રાહદારીઓને જવાનો વારો આવશે ત્યારે વિચારો કે આ જે રસ્તો છે, જે હાલમાં જ ખખડધજ છે, તે રસ્તા પરથી કેમ કરીને જવાશે તે વિચારવા જેવી વાત છે. સરકારે નદીમાં છડિયું બનાવ્યું, પણ આવનારા સમયમાં જે રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તે રસ્તો બિલકુલ બિસ્માર છે. તે જો બનાવવામાં આવે તો જ રાહદારીઓ રસ્તેથી પસાર થઈ શકશે.
આજે આપણે અહીંયા ચલામલીથી જેતપુરને જોડતો રસ્તા પર ઊભા છે. આ રસ્તા પર જેતપુર તાલુકાની કચેરીઓ આવેલી છે. એના કારણે આખા તાલુકાની પબ્લિક અહીંયા અવન જવન કરતું હોય છે અને આ જે મુખ્ય માર્ગ જે છે એ આ ગામડાને જોડતો માર્ગ છે. આના ઉપર ભારત નદીનો પુલ બેસી જવાના કારણે આ માર્ગ ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. એના કારણે અહીંયા ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને પ્રજા જે છે એ આ ખાડા પડેલા છે એની અંદર પ્રજા મુશ્કેલીનો સામનો કરી રહેલી છે. અને જો આ રસ્તાને વહેલી તકે રિનોવેશન કરવામાં નહીં આવે, નવેસરથી બનાવવામાં નહીં આવે, તો ગયા વર્ષે જે ચોમાસામાં જે હાલત હતી એ ફરી હાલત થશે. એના કારણો ઘણા છે, કારણ કે જે ડાયવર્ઝન નવું બનાવવામાં આવ્યું છે એ જોઈએ એ પ્રમાણે નથી બનાવવામાં આવેલું અને જો ફરીથી ચોમાસામાં એ નદીમાં જો પાણી આવશે ને જો રસ્તો બંધ કરવાની ફરજ પડશે ત્યારે આ રસ્તા પર આવતા જતા લોકોને અથવા તો જે કંઈ જે મધ્યપ્રદેશથી લીધે વડોદરા કે સુરત જતા જે લોકો છે એમને તમામને આ અહીંયા અગવડતા ઊભી થશે.
આજે સરકાર તરફથી જે 2 કરોડ અને 37 લાખનું જે આ ડાયવર્ઝન અત્યારે બનાવવામાં આવ્યું છે, એ અત્યારે એ વાહનોની અવરજવર ખૂબ સારી રીતે શરૂ થઈ ગઈ છે. અત્યારે તમે માનો તો અત્યારે તો સમસ્યા બધાની દૂર થઈ ગઈ છે, પરંતુ જ્યારે ચોમાસું આવશે અને એ ચોમાસાની અંદર વરસાદનું પાણી આવશે ત્યારે મોટા મોટા બ્રિજના રેલવેના પાયા જો ડગી જતા હોય, રેલવેના પાયા જો ધોવાઈ જતા હોય, તો પછી આ ભૂંગરાથી બનાવેલું નાળું, ભૂંગરાથી બનાવેલું ડાયવર્ઝન બિલકુલ ટકવાનું નથી. બિલકુલ આ પૈસાનો બગાડ કર્યો છે. ત્યારે મારી એક વિનંતી છે કે તમારે જો બનાવવું જ હોય તો તમે આ 10 મહિનાથી જેના પાયા નમી ગયા છે એ તમે પુલ બનાવો. પુલ તોડીને તમે ક્યારે બનાવશો? અત્યારે તમે એના ઉપર પણ વાહનો જવા દેશો, ડાયવર્ઝનની અંદર પણ વાહનો જવા દેશો અને ત્યાં જે ડાયવર્ઝન આપ્યું હતું 30 કિલોમીટરનું, ત્યાં 2-2 ફૂટના ખાડા થઈ ગયા છે. એ ખાડા નહીં પુરાવતા. એક બાજુ તમે આ ડાયવર્ઝનને બનાવીને પૈસાનો બગાડ કરો છો. અત્યારે તમે 2 મહિના પૂરતું બધાને સારું લાગે ડાયવર્ઝન, પરંતુ 2 મહિના પછી જ્યારે પોણી આવશે ત્યારે ભૂંગળા ફરીને ફરી આવીને આવી હાલત થવાની છે. તો મારી વિનંતી છે કે તમે ડાયવર્ઝન જે 30 કિલોમીટરનું આપ્યું હતું એ તમે વ્યવસ્થિત કરાવો અને આ જે પુલ છે એને તમે પુલ ઉપર જે વાહનો જાય છે એના બદલે તમે એ પુલ તોડી અને આ ડાયવર્ઝન જે બનાવ્યું છે ત્યાં વાહનો જાય, પરંતુ આ પુલને પણ તમે નવો ક્યારે બનાવશો એ અમારો પ્રશ્ન છે. કારણ કે તમે 400 પ્લસ અને 5 લાખની વાતો, એના સિવાય તમારા જોડે કોઈ વિકાસ તો તમે બિલકુલ કર્યો નથી. વિકાસ તો તમે ખાલી આ ખાડા ખોદીને કર્યો છે અને આવા ડાયવર્ઝનો બનાવીને વિકાસ કર્યો છે. બાકી તમે જો વિકાસ કરવો જ હોય તો તમે આ સીઓ જે પુલ તૂટ્યો છે એને તમે તાત્કાલિક એની કામગીરી શરૂ કરાવી અને તાત્કાલિક પૂરો કરાવો એવી અમારી આશા છે.